તળાજા શહેરમાં થતા આડેધડ પાર્કિંગને લઈને પોલીસે વધુ એક વખત કડક કાર્યવાહી હાથ ધરી હતી. ભાવનગર જિલ્લાના તળાજા શહેરમાં મુખ્ય બજારમાં રાહદારીઓને અડચણ થાય અને ટ્રાફિક સમસ્યા ઊભી થાય તેવી રીતે આડેધડ વાહન પાર્કિંગ થતા હોય છે, જેનું નિયંત્રણ કરવા પોલીસ દ્વારા આજે કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. તળાજા શહેરના જુદા જુદા મુખ્ય વિસ્તારમાં ટ્રાફિક સમસ્યા ઊભી થાય અને રાહદારીઓને અડચણ થાય તેવી રીતે વાહન પાર્ક કરનાર સામે પોલીસે કાર્યવાહી હાથ ધરી હતી અને મુખ્ય બજારો સહિતના જુદા જુદા વિસ્તારમાં પોલીસે પગપાળા પેટ્રોલિંગ કરી અને ટ્રાફિક સમસ્યા હલ કરી હતી.